માત કી, રતન જોગણી માત કી, મહાકાળી માત કી, અરબુંદા માત કી, ઉમિયા માત કી, Brahmani માત કી, अपने अपने गुरुदेव की, अपने अपने माँ बाप की, જગ્યા ભોમ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વાહ, હારી જય બોલાઈ જાય ને સાહેબ, એટલે સારો કાર્યક્રમ થાય. એક જગ્યાએ મેં આવું કીધું કલાકારને, તને આજુબાજુ જેટલી માતાઓ આજુબાજુ જે દેખાય એની જય બોલાવજે, તો તમારે જેવું જ આવું જમાવટવાળું ગોમ. એટલે ઓમ દેખોણ્યો જોગણીમાં નોનબાઈ મહાકાળી ફરતો ફરતો આ તો આ આવ્યો કે બોલો ડેરી માત કી, પંચાયત માત કી. એકી હાહે ને જય બોલાવી દીધી, હાહાકાર મચાવી દીધો.
તો પહેલો નામ પરમેશ્વર, હન જપીએ તુહારો જા, હણે અખંડ વાળી તારા દીવા બળે જ રે. હરે રે મારી બરકત આપો. હલો.
ચોક રૂડું ગામ અને ગામનું નામ પણ કેવું, રામપુરા, જેના અંદર પૂરેપૂરા રામ વસ્યા હોય એવું તમારું રૂડું ગામ. અને એ ગામના જ્યારે સો વર્ષ પૂરા થતા હોય, કેવો સમય આવ્યો સાહેબ. મને એ કહો પેલા, તમારા ગામમાં જ્યારે ગામની બાંધણી થઈ, તોરણ બંધાવ્યું, એ સો વર્ષમાંથી કોઈ વડીલ છે અહીંયા? કદાચ કોઈ હોય, એકે નહીં?
સો વર્ષના જે આવ્યા હતા એમાંના એકે નહીં. સારું, એ વખતે આવ્યા હોય, નોના હોય, થોડી સમજણ હોય એવા તો હશે ને, એ જતા રહ્યા. બાકી સમજો હવે નાના આવા ચડી બનિયાન ધારી આવા આયા હોય તેવા આ આ ભગવાન છે, આ જોઈ લ્યો. આ આનંદ જ આ હોય, આ સાચો આનંદ જ આ છે સાહેબ. આપણે બધા તો ભાર લઈને ફરીએ અને પછી ગોળીઓ કરીએ, બીપીની, ડાયાબિટીસની, કબજિયાતની, ઊંઘની, જિંદગી ઓમો ને ઓમો આપણી મરી ગયા. આ લોકો જેમ જીવે છે એમ આનંદથી જીવી લો સાહેબ. આ પણ આરે જ હારા લાગી હો ભાઈ. તમે હાલ હોય ઊભા થઈને દોડો તો આખું ગોમ હ જમ શોભતું હોય એમ શોભો. પણ વાતો ઘણી કરવી છે, સમયની પણ આપણી મર્યાદા છે. પ્રસ્તાવના થોડી વાંધી અને સીધે સીધા આપણે ચડાવવા તરફ જવું છે. શરત એક, તમારે જ બોલવાનું છે, મન મોટું રાખીને બોલવાનું છે, ભગવાન કાજે બોલવાનું છે, નાનભાઈ માટે બોલવાનું છે. આપણો પ્રસંગ છે, ગામનો પ્રસંગ છે ને ગામની શોભા છે, માટે બોલવાનું છે. મને ખબર છે કે હમણાં તમે ખૂબ આપ્યું છે સાહેબ, બધાએ ધમ મન મૂકીને દાન આપ્યું ને એના રૂડા પ્રતાપે આપણે એવો રૂડો રતનભાઈનો પ્રસંગ કર્યો કે ગામે ગામે એની નોંધ લીધી કે રામપુરા નાનું છે પણ સોનાનું છે, કે એવો પ્રસંગ ઉજવ્યો. એવો જ પ્રસંગ આપણે ઉજવવો છે. દીકરીઓ પણ તેડાવી છે, કુંવારી દીકરીઓને પણ ભેટ આપવી છે, જમૈયોને પણ રાજી કરવા છે, વડીલોની પણ વંદના કરવી છે. તો એ માટે ફરી એકવાર જ્યારે આપણે ઉછામણી નિમિત્તે ભેગા થયા છીએ, વરસજો વરસશો તો ભગવાન ઉપર નોંધ લેશે. કદાચ આપણું કોમ્પ્યુટર હેંગ મારશે, પણ એના કોમ્પ્યુટરમાં એવા ડેટા ફિટ થાય છે કે જેવું કરે છે વ્યક્તિ એવું સામે એ ભરે છે. તમે તમારી પુણ્યનો ભાગ ભજવો છો, તમારા વડવાઓની પુણ્યના પ્રતાપે અહીંયા બેઠા છો, તો આજ ફરી એકવાર ગામ માટે વરસવાનું છે. ગામ માટે અમે માગશું, તમારી પાસે માગશું અને જે બેઠા છો એ આપજો. વિદેશમાં હોય તો એને ફોન કરજો, સિટીમાં અમદાવાદમાં હોય તો એમને મેસેજ કે ફોનથી જાણ કરજો કે ભાઈ ગુરુ ગુરુ પ્રસંગ ગામનો લઈને બેઠા છીએ અને તમારે અહીંયા અમને સપોર્ટ કરવાનો. થોડી પ્રસ્તાવના બાંધી દઉં. આપણે કુલ પાંચ પાટલા છે, એક મુખ્ય નાનભાઈનો અને બાકીના ચાર યજમાન પાટલા જે કહેવાય, એવા પાંચ પાટલાની આપણે ઉછામણી કરશું. જેમાં મુખ્ય પાટલો આપણે એકાવન હજારથી શરૂ કરશું અને બાકીના આપણે એકવીસ હજાર રકમ રાખીએ છીએ. એ સિવાય અગિયાર તારીખે બપોરે આપણે ભોજન પ્રસાદ, જે કોઈને લાભ લેવો હોય તો એની પણ ઉછામણી કરશું. બેન દીકરીઓ, એમાં કુંવારી દીકરીઓની અલગ, પરણેલીની અલગ અને જમૈયોનું કવર, દસ તારીખે સાંજે, દસે સાંજે પણ આપણે ભોજન પ્રસાદ રાખવાનો, તો એનો પણ આપણે ચડાવો કરશું. પ્રસંગમાં મંડપ એના કોઈ જો દાતા ગામનો થઈ જાય તો ઠીક છે, બાકી એનો ચડાવો. દસ તારીખે રાત્રે આપણે ડાયરો કરવાનો, એટલે ડાયરાના પણ ચડાવો કરશું. વડીલ વંદના ગામના જેટલા પણ સિત્તેર વર્ષથી ઉપરના હોય એ તમામ વડીલોનું આપણે સ્ટેજ ઉપર સન્માન કરશું. સરસ મજાની શાલ, સરસ મજાનો મોમેન્ટો આપી અને આપણે ગામના આ સો વર્ષ નિમિત્તે સિત્તેર વર્ષના તમામ વડીલોને આપણે આવકારશું. એને આપણી શોભા કહેવાય. પછી શોભાયાત્રાના દાતા કરશું, જેમાં ડીજે અને બગી જેવું છે એવું આ તમારું રૂડું ગામ છે. ને મારી તમામ માતાજીઓને વિનંતી કરી, મારી નાનબાઈને બે હાથ જોડીને વિનંતી કરું કે માં, તારો પ્રસંગ છે ને તારે અધારવાનો છે ને તારા આંગણે અમે બેઠા છીએ, તારી કૃપા હોય અને આ ગામ સો વર્ષથી સુખી હોય, આ ગામ એક સંપે હોય, આ ગામમાં કોરોના જેવા મહામારીને પણ જો ટક્કર આપી હોય તો માં તારી કૃપા, અમારા વડલાઓ તને અહીંયા લાવીને બિરાજમાન કરી, તારી પૂજા અર્ચના કાલાવાલા કરી સો સો વર્ષથી તને પૂજે એ ધનભાગ છે અમારા. અને અમારી આ ભક્તિનો, અમારી આ પૂજાનો, આ એક અમને સો વર્ષે તારો મોટો એક મહોત્સવ ઉજવવાનો અમને તક મળી. આપણે બધા નસીબદાર છીએ સાહેબ કે આ પ્રસંગના આપણે સહભાગી બનવા જઈ રહ્યા છીએ. લાવનાર વડલાઓ આજે નથી આયા, પણ આપણે બધા નસીબદાર છીએ કે ગામને સો વર્ષ પૂરા થતા હોય, દેશની આઝાદીના પંચોતેર વર્ષ એ પહેલાંનું તમારું ગામ એટલે ગૌરવની વાત કહેવાય. આ વડલાઓ આઝાદી સમય, અંગ્રેજો સમયથી અહીંયા સ્થાયી થયા, આવું રૂડું ગામ બનાવ્યું અને આજે તો ગામનો વિકાસ એટલો બધો છે કે ગાંધીનગર, અમદાવાદ કે વિવિધ શહેરોમાં તમારી પ્રગતિ આપણે જોઈએ છીએ. તો એવી રૂડી ઉછમણી, કારણ કે જે નક્કી કરીને ઘેરથી આવ્યો છે કે મારે નાનબાઈનો મુખ્ય પાટલો લેવો છે, લેવો છે, લેવો છે, ચાહે કરોડ કેમ નહીં થતા, તો એની સામે ટક્કર લેવાવાળા સમજી જાય. ઘર ફરી વર્યા, ડબાઈ ખંચેર્યા, બે ઉંદરડા ભૂઈ પડ્યા પણ મહીથી કોઈ નીકળ્યું. કંટાળીને હેડ્યો હેડ્યો ને એટલે ઘર ધાણી બહાર ઊંઘ્યો હતો, એને આમ કરીને પગ ઝાલ્યો, એ બીડી પાતો જા, બીડી પાતો જા, આ ઊંડો જોક છે. ચોર પાછો વર્યો, જાગો છો તું, આવ્યો તારનો જાગું, તું મઈ ગયો, બધું ખંચેર્યું, મને બધી ખબર છે, મારા ઘરમાં ઉંદેડા ફોસી ખાઈ જાય, તારું શું આવે, હું જ માજીને ખાઉં છું, બે બીડી બીડી પા. ચોરે હારો હતો તે બીડી પાઈ ધાબળો ઓઢાડતો ગયો કે લે ડોહા ઠંડીનો ઠૂંઠવાઈ જાય. એટલે ઘણીવાર દાતા ચોરે ને આકર, પણ પ્રસંગ આપણે ઉજવવો છે તો પ્રસંગમાં પાછા નથી પડવું. ભજન મંડળ છે ગામમાં કે પહેલાં તો મને એવું લાગ્યું કે આ બંદૂક લઈને કોણ નીકળે, પછી નજીક આવ્યા ને પછી આ તો ખુરશી છે, પહેલાં તો ગભરાઈ ગયો. હા, ખરેખર આ બધું આમ પેલું લાગ્યું એવું ને સારું કે સિક્યુરિટી મૂકી છે એમ મજબૂત, સરસ. દેવની કૃપા છે સાહેબ, તમારા જેવા યુવાનો જ્યારે આ મંડળમાં જોડાય ને ત્યારે અમારી છાતી ગદગદ ફૂલે. બાકી દુઃખ સાથે કહું છું કે આજે ગામે ગામના ખૂણા જોજો મોબાઈલ લઈને મંડ્યા હોય, અને આવા યુવાનો ભક્તિ મંડળમાં આવી રીતે શરમ વગર જાહેરમાં જ્યારે ખુરશી ભક્તિ પોતાની કરવી છે ને સાહેબ, મારા શબ્દો સાંભળી લેજો, આંખના પલકારામાં જીવન પૂરું થઈ જશે. કયા વહેમમાં રહીએ છીએ સાહેબ? મહાવીર સ્વામી હમણાં જ એમનો જન્મોત્સવ ગયો, તમને ખબર છે? મહાવીર સ્વામી હોય, ભગવાન બુદ્ધ હોય, એમણે કેમ આધ્યાત્મનો માર્ગ પસંદ કર્યો? એમણે આગળ આમ રસ્તામાંથી નીકળતા એક બીમાર વ્યક્તિને જોયો, એટલે એમણે ઊભા રહીને પૂછ્યું, ભાઈ શું થયું? કે બીમાર થયું. કે એવું શરીર બીમાર પણ થાય? કે હા હા, આ શરીર છે, ગમે ત્યારે કેન્સર થાય, ગમે ત્યારે લખવો પડી જાય, ગમે ત્યારે બીમારી આવી જાય. રાતમાં સવારે ઉઠવાને ખબર પડે કે મગજમાં કેન્સરની ગોઠ છે. કે એવું? કે હા. થોડા આગળ જ્યાં ત્યારે એક લાશ સામે મળી, કે શું થયું આ ભાઈને ચમ ઊંઘાડ્યો છે? કે મરી ગયો. એટલે એટલે કે હવે એ બોલે નહીં, ચાલે નહીં, જીવે નહીં, એને શું કરશો? એને કે અમે હરગાઈ દઈશું. કે એવું માણસ મરી જાય? કે હા, તમે મરશો ને અમે મરશું, બધાએ મરવાનું કે મરવાનું. એ વખતે એને ભાન થઈ ગયું કે જો માણસ મરી જતો હોય, માણસ બીમાર રાતમાં પડી જતો હોય, તો આ માનવ દેહનું શું કિંમત સાહેબ? પલભરમાં આપણું શું થાય એ કંઈ ખબર નથી. અત્યારે બેઠા છીએ, સવારે ના પણ હોય, સવારે ખબર પડે કે ફલાણા ભાઈ ઊંઘમાં જતા રહ્યા. તો જિંદગી એક વાર મળી છે, એને એવી રીતે જીવી લો, કમસે કમ કોઈ ફરિયાદ ના કરે પણ ફરી ફરી યાદ કરે સાહેબ. અને ફરી યાદ કરે ને એ માટે શું કરવું પડે? એ માટે આવા સારા પ્રસંગમાં ઘસાવવું પડે, પાંચ પચી વાપરવા પડે, તો ઉપરવાળો નોંધ લે કે મારા રામપુરામાં અમારા ભક્તો પડ્યા છે.
સમજી જાજો ઓરે શાનમાં કાયમ કોઈ નથી રહેવાનું. સમજી જાજો ઓરે શાનમાં કાયમ કોઈ નથી રહેવાનું. ઠાલા ઠૂંઠ થઈ સુરે ફરોશો, ઠાલા ઠૂંઠ થઈ સુરે ફરોશો, જન્મ્યા એ મજ જાવાનો. સમજી જાજો ઓરે શાનમાં કાયમ કોઈ નથી રહેવાનું.
રવિવારે કોક કરો.
નહીં, બાર મહિનાના દર રવિવારના દાતા કરી દો મહેશભાઈ. અને ભલે માપનું માપનું કરો બધું, પણ ગોમ આનંદ કરે ને સાહેબ, હંપ રે. આ બધા પ્રસંગોનું માધ્યમ છે. આ પ્રસંગોથી એકતા વધે. મહેમાનો આવે, સગાઓ આવે, એટલે તમારા દીકરા દીકરીઓના સગપણ ગોઠવાય. એ તમને ખબર ના હોય તો કહું પાછો, આ કોઈ ધુમાડા કાઢવા નહીં કરતા. આનાથી તમારા ગામની ઇજ્જત વધે. આજુબાજુના પચીસ પચાસ ગામમાં ખબર પડે કે રામપુરામાં આવો પ્રસંગ છે, રામપુરા આવું ગામ છે. અને પછી તમારા દીકરા દીકરીઓને સગાઈ થાય કે રામપુરામાં પરણાવો. આ બધું આ માધ્યમ આ છે, તમને હજુ નહીં ખબર પાછી.